મા આશાપુરાના જ્યાં બેસણા છે તેવા તીર્થધામ માતાના મઢમાં ઝરમર વરસાદ પડતા ઝાપામાં બસ સ્ટેન્ડ પાસે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરપંચે કહ્યું હતું કે રવિવારના દિવસે યાત્રાળુઓનો ધસારો હતો, પરંતુ તેમણે બસ સ્ટેશન પાસે ચાલતા ફરજિયાત કપડાં પગ પાસે ઊંચા કરીને ચાલવાની ફરજ પડી હતી. તેમણે કહ્યું કે ગુજરાત સરકારે તેત્રીસ કરોડ ફાળવીને યાત્રાધામ બોર્ડ દ્વારા વિવિધ વિકાસ કામો કર્યા છે, તેમાં સોનાની થાળીમાં લોઢાની મેખ જેમ આ કાદવ કીચડ દાગ લગાડે છે. માતાના મઢનું ભવ્ય વિકાસ છતાં યાત્રાધામની બજાર અને બસ સ્ટેન્ડ વિસ્તારના રસ્તા ચોકનું કામ અધૂરું રહેતા ભારે મુશ્કેલી સર્જાઈ છે. તેમણે વધુમાં કહ્યું હતું કે વિકાસ કામો આવકારદાયક છે, પરંતુ કામ કરતી વખતે કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિકોને વિશ્વાસમાં લેવાયા ન હતા. કચ્છ કલેક્ટર યાત્રાધામની રૂબરૂ મુલાકાત લે અને કાદવ કીચડનું રૂબરૂ ચિત્ર જોવે તો જ ખબર પડે. આ બાબતે મુખ્યમંત્રીને વાકેફ કર્યા છે. પવિત્ર શ્રાવણ માસ તથા આગામી નવરાત્રી પહેલા આ તીર્થધામમાં અધૂરા કામો તાકીદે થાય અને બસ સ્ટેશન બજારમાંથી કાયમી ધોરણે ભરાતા પાણીનો નિકાલ થાય તે અંગે રજૂઆતો કરવામાં આવી છે. બસ સ્ટેન્ડ પાસે સતત કાદવ કીચડ અને પાણીનો નિકાલ થયો નથી. રસ્તા નવા બનાવવા સહિતના મામલે માતાના મઢ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના આગેવાનોએ કલેક્ટર આનંદ પટેલને રૂબરૂ મળી આવેદનપત્ર આપ્યું હતું. આ તીર્થધામની સમસ્યા તાકીદે દૂર થાય તે માટે જણાવ્યું હતું. તમામ પ્રશ્નોનો તાકીદે ઉકેલ આવશે તેવી હૈયાધારણા કલેક્ટરે આપી હતી અને યાત્રાધામના વિકાસ માટે વહીવટી તંત્ર સહયોગ આપશે તેમ જણાવ્યું હતું. યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે તંત્ર તકેદારી રાખી રહ્યું છે અને જે અધૂરા છોડાયેલા કામો છે, જૂના રસ્તાને તોડીને નવા રસ્તા બનાવવા, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારમાં ગંદા પાણીનો નિકાલ થવા સહિતના પ્રશ્નો તાકીદે ઉકેલાશે તેમ જણાવ્યું હતું.